નમસ્કાર મિત્રો, only yojna યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ગત ચોવીસ કલાકમાં ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જળબંબાકાર પંદર ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી ચૂક્યો છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે આજે તેમજ આવતીકાલે ગુજરાતમાં કેટલા વિસ્તારમાં વરસાદ પડશે. તેમજ અત્યારે હાલ જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ગુજરાત ઉપર સક્રિય થઈ છે. તેમજ ખાસ કરીને upper air cyclonic circulation system અરબી સમુદ્રમાં છે, જેના કારણે ગુજરાતના નજીકના જે વિસ્તારો છે અરબી સમુદ્રની, તેની અંદર હજુ પણ ખતરો તોળાયેલો છે. તેમજ અત્યારે હાલ ઉત્તર ગુજરાતના વિસ્તારો અને પૂર્વ ગુજરાતના વિસ્તારો તેમજ પૂર્વ સૌરાષ્ટ્રના અને કચ્છના કેટલાક વિસ્તારોમાં વરસાદની ઘટ પણ છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સમયની આપણે અપડેટ જોઈએ તો અત્યારે કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારો છે, જેમાં ખાસ કરીને નાગવીરી આજુબાજુના વિસ્તારો, નિરોણા, ભુજ તેમજ નલિયા આજુબાજુના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ. ગઢશીશા, મુંદ્રા, ગાંધીધામ, રાપર, ભચાઉ તેમજ માનફારા આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, જામનગર આજુબાજુના વિસ્તારો તેમજ ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, જુનાગઢ તેમજ બગસરા, કેશોદ, માંગરોળ આજુબાજુના જે વિસ્તારો છે, વિસાવદર, ધારી, બગસરા, અમરેલી, સાવરકુંડલા, તુલસીશ્યામ, કોડીનાર, ઉના સુધીના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો રાજકોટ આજુબાજુના વિસ્તારો, રાજકોટ, ચોટીલા, શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, ગઢડા, બાબરા, બોટાદ, રાણપુર, બરવાળા આજુબાજુના વિસ્તારો તેમજ નવલખી, મોરબી, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સૌથી વધારે અત્યારે જામનગર આજુબાજુના વિસ્તારો, સિક્કા, વસઈ, શેલા, મેઘપર, રંગપર, લાલપુર, જામ વંથલી આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. જોઈએ હવે દક્ષિણ ગુજરાતના વિસ્તારો, જેમાં સુરત, તાપી, વલસાડ, ડાંગ તેમજ નવસારી આજુબાજુના વિસ્તારો છે. બીલીમોરા, વલસાડ, ભવનાથ અંબોશી, સાપુતારા, વાપી, સતાણા તેમજ ખાડોલી, કપરાડા, વાની આટલા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તો અત્યારે હાલ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે અત્યારે અહીં પહોંચી ચૂકી છે નાગપુર આજુબાજુ, જે આગામી બારથી સોળ કલાકની અંદર ખાસ કરીને ગુજરાત ઉપર પહોંચી શકે છે. જોઈએ આજે બપોરના સમયની અપડેટ, તો બપોરના સમયે કચ્છની અંદર લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ અને રાપરમાં ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળશે. તો ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દ્વારિકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારો તેમજ પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર આ બધા વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર. દક્ષિણ ગુજરાતમાં દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લાની અંદર વરસાદની સંભાવના છે. વલસાડ, ભવનાથ, મોશી, વાપી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આજે સાંજના સાત વાગ્યાની અપડેટ જોઈએ તો ખાસ કરીને સિસ્ટમ કચ્છ જિલ્લા ઉપર આજે લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ આ બધા વિસ્તારોમાં સક્રિય રહેશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો થરાદ, રાધનપુર, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, હિંમતનગર આજુબાજુના વિસ્તારો તેમજ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, છોટાઉદેપુર, અલીરાજપુર આજુબાજુના વિસ્તારો. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના ખાસ કરીને બાર વાગ્યાના સમયગાળા દરમિયાન જુનાગઢ, ગોંડલ, અમરેલી, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, ઉના, વેરાવળ આજુબાજુના વિસ્તારો હોય તેમજ જસદણ આજુબાજુના વિસ્તારો હોય. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. સિસ્ટમ આગામી સમયની અંદર ચોવીસ તારીખમાં વહેલી સવારે મધ્ય ગુજરાતના વિસ્તારો સુધી પહોંચી જશે, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારો જોઈ પાલનપુર, મહેસાણા, ડુંગરપુર આજુબાજુ વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારો વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, બાંસવાડા આજુબાજુના વિસ્તારો તેમજ વડોદરા, છોટાઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા, અલીરાજપુર તેમજ સૌથી વધારે સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદ પડશે. તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, અમરેલી, મહુવા, તળાજા આજુબાજુના જે વિસ્તારો છે, જૂનાગઢ, વેરાવળ, ઉના, અમરેલી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. પોરબંદર સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે.